વઢવાણમાં બંને મેળાઓના ગ્રાઉન્ડને ભાડાથી આપવા માટે આજરોજ જાહેર હરાજી રાખવામાં આવેલ હતી જેમાં શ્રીઓ દ્વારા એસ ઓપી બાબતે અભ્યાસ કરવા અને વિચારણા કરવા માટે હરાજીનો સમય થોડો પાછળ ઠેલવી અન્ય સમયની માંગણી કરેલ હોય સાંસ્કૃતિક કમિટીના ચેરમેન શ્રી કારોબારી ચેરમેન શ્રી અને પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં આ બંને મેળાના ગ્રાઉન્ડોની હરાજી માટે